Hi guys, good morning. હું છું shyam kushwaha અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હવે આપણે જઈ રહ્યા છીએ સ્કૂલે. તો ગાઈઝ, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ અને દુકાને નાસ્તો કરી લીધો. તમને વ્લોગમાં દેખાવતા ભૂલાઈ ગયું. તો ચાલો હવે જઈએ ઘરે. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચવા આવી ગયા છીએ. જો આવી જ ગયું ઘર બસ. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે. ચા પગી ગયો. નવા બટેકા આવ્યા. મમ્મી મોબાઈલ જોવે છે. તો ચાલો હવે આપણે છે ને નાસ્તો કરી લઈએ, થોડું ખાઈ પી લઈએ ને પછી મળીએ.
ચગાવશી પતંગ.
તો ગાઈઝ, આપણે નાઈન ધોઈને થઈ ગયા છીએ રેડી અને ફ્રેશ થઈ ગયા. તો ચાલો હવે ચાલીએ આગળ. ગાઈઝ, અમારે તો બધા પતંગ ઉડાડવા માંડ્યા. હજી ઉત્તરાયણ આવી નથી પણ તોય ક્યાં ગઈ? જો આમ દૂર દૂર દેખાતી નહીં હોય તમને પતંગ, દૂર દૂર છે, ન્યા ઉડે છે. મિત્રો, આપણે જે પુદીના, ટમેટો અને ડુંગળી જેવી વસ્તુઓ અમુક વાવેલી હતી, પંદર વીસ દિવસ જેવા થઈ ગયા છે. જો તમને બતાવું, આટલો એનો ગ્રોથ થયો છે. ડુંગળી, લસણ, પુદીનો અને ટમેટા. ટમેટાના ઝાડવા બહુ મસ્ત થયા છે. તો ગાઈઝ, હવે ચાલીએ નીચે અને થોડુંક સ્કૂલનું વર્ક છે એ પતાવી લઈ અને ચોપડા ઉપર પૂઠા ચડાવવાના હતા તો એ ચડાવી લઈ. તો હાલો પછી મળીએ, ત્યાં સુધી હું ચોપડાને એવું ચડાવી લઉં. તો ગાઈઝ, આપણી દુકાન આવી ગયો છે માલ. હું તમને બતાવું, હું ગોઠવું અહીંયા અને જો અહીંયાથી ઉતારે. હા હા. તો ગાઈઝ, અટાણે દુકાને પૂરી આવી હતી એટલા માટે વીડિયો ન ઉતાર્યો અને ફટોફટ ઘરે આવતો રહ્યો. ઘરે આવીને મેં મારા જો ચોપડાના ફટોફટ પૂઠા ચડાવ્યા બધાય અને આ બધું જો કચરો બહાર નીકળ્યો. તો થોડીક વાર પછી જઈએ આપણે દુકાને. તો ગાઈઝ, મમ્મીએ બનાવ્યા છે પાલકના શું કહેવાય ભજીયા, પકોડા. જો તો ચાલો આપણે ખાઈએ અને પછી ટેસ્ટ કરીને બતાવીએ. તો ગાઈઝ, હવે જઈએ દુકાને નાસ્તો કરવા માટે. તો ચાલો તમને એની આગળ બતાવીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ દુકાને નાસ્તો કરવા માટે. તો ચાલો થોડી વાર પછી આપણે નાસ્તો કરીએ. જો આવડો સ્કેટિંગ ચલાવે છે. તો મિત્રો, પપ્પાએ નાસ્તો બનાવી લીધો છે. જો એ ભજીયા ખાઈએ અને આપણા રમેશભાઈ શું ખાઈએ, આમ જોવો તો એ બધું આવશે. આમ જો એકવાર.
કેમેરો તમારા સામું જ રાખી તો બતાવો તો ખરી, હું ખાવો યાર? શું પણ બોલો તો ખરી. હાલો, એ બનાવી લઈએ હવે આપણે. તો મિત્રો, મેં જો તમારી ભેળ બનાવી લીધી છે. હવે જઈએ અંદર અને કરીએ નાસ્તો.
મારે પાસે પૈસા નથી, અહીંયા ક્યાં જતો યાર? હમણાં લાલો દઈ દે એટલે હાલે.
હાલો મિત્રો, તમારે બધાને પણ ભેળ ખાવી હોય તો. તો ગાઈસ, અમે નાસ્તો કરી લીધો છે અને વચમાં હે ને પૂરીનો વ્લોગ લીધો તો, પણ એમાં થયું તો એવું કે ત્યારે હતી કરાકી અને ઉપર જો પૂરી ગોઠવવાની હતી, ઉપર સાઈડમાં અને આલી બાજુ, એટલે ત્યારે ફૂલ ઘરાકી હતી ને એટલા માટે વીડિયો ન ઉતરાણો. તમે નાસ્તો કરી લીધો દાદા? કર લો. શું ખાધું? શું ખાધું? ભજીયા ખાધા. મજા આવી હોય? કેવા હતા? હા હા. આ જો અહીંયા સ્કેટિંગ આકે, અહીંયા આકે સ્કેટિંગ. તો મિત્રો, આ બ્લોગને અહીં જ એન્ડ આપીએ છીએ અને મળીએ છીએ નવા બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ભોળાનાથ.